મારી જગા એ મદાજી તાળી પાડી તન પુરુષને જેદી જગાડ્યા જગાડ્યા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને મારી જોગમયા મારી આ શક્તિએ જગાડ્યા બાપ. બ્રહ્માદેવને મારી આ શક્તિ કહેવા માંડી કે બ્રહ્માદેવ, મારે તારી હારે ચોરીના મંગલ ફેરા ચાર ફરવાસ. બ્રહ્માદેવ કહેવા માંડ્યા, તું તો આગનો ગોળો કહેવાય, તારા ને મારા લગ્ન નો થાય, તારા લગ્ન કરવા હોય તો વિષ્ણુદેવ પાસે જા. વિષ્ણુદેવ પાસે ગઈ એટલે વિષ્ણુદેવે પણ એમ કીધું કે તું આગનો ગોળો કહેવાય, તારા ને મારા લગ્ન નો થાય, તારા લગ્ન કરવા હોય તો કૈલાસની માલિપા જા. મારા બાપડો બ્રહ્માને અને વિષ્ણુને બેને બારીને ભસ્મ કરી નાખ્યા. પણ ક્યાં પહોંચી? મારી કૈલાસમાં મારી આદ શક્તિ. કૈલાસની માલિપા જઈને મારી આજ શક્તિ પહોંચીને મારો બાપલો એમ કહેવાય છે, મારા ભોળા મહાદેવને મારો બાપલો જગાડ્યા કે મહાદેવ જાગ બાપ, મારા તારે ચારે ચોરીના મંગલ ફેરા ચાર ફરવાસ. ભોળાનાથ, હજી કોઈ ઇતિહાસનું પાનું જો કદાચ તે ખોટું હોય અને કોઈ ખોટું સાબિત કરી દે અને કોઈ એમ કે આ વાત ખોટી છે, આ જિંદગી પર મારો બાપલો એમ કહેવાય છે, મારી ડાક માથે હાથ મૂકીને કહું છું, જિંદગીમાં કોઈ દી ડાક નો વગાડો બાપ. એક જ એવો દેવ છે કે મહાદેવ, ભોળો મહાદેવ મારો બાપલો, હે કે જેને રાજાને મારો બાપલો વચન આપ્યા છે, રંકને આપ્યા છે, દેવીઓને આપ્યા છે, દેવતાને આપ્યા છે. હજી લગીન કોઈ ઇતિહાસનું પાનું એવું બન્યું નથી ને બનશે નહીં કે મહાદેવે મારો બાપલો કોઈ ના પાડ્યું. બતાવો કોઈ દાખલો. હે પછી કવિઓના પોપટભાઈ, કવિઓની કલમ એવું કહે છે કે માતાજીને 60 વર્ષ થયા, માતાજીને 600 વર્ષ થયા, માતાજીને 800 વર્ષ થયા, માતાજીને 900 વર્ષ થયા, માતાજીને 1200 વર્ષ થયા. કેટલી શક્તિ થઈ ગઈ. હે હું હિસાબ કરું છું માતાજી જોગમાં આ શક્તિને કેટલા વર્ષ થયા ને એ અહીંયા હું માઇકની માલિપા બોલું છું, તમે હંધા યાદ રાખજો. માતાજીને કેટલા વર્ષ થયા એનો ટોટલ માનજો અને એની માલિપાથી જો કદાચ ને કોઈ કહી દે ને કે માતાજીને આટલા વર્ષ થઈ ગયા મારો બાપલો, એ કે એટલો ધર્માદો કરી દઈશું. પણ યાદ રાખજો, એક દુઓ બોલું છું ખાલી. હે સારણ મારો બાપલો દુવા બોલતા હોય, કવિએ દુવા લખાય છે, પણ એક ગમે એ કોઈ મારો બાપલો એમ કહેવાય છે ગરીબ ઝૂંપડાની મલિપા મારો રાવણદેવનો દીકરો બાપ કદાચ ને આ દુવો લખ્યો છે અને બોલ્યો હોય છે કે માને કેટલા વર્ષ થયા એનું વર્ણન કર્યું છે આ દુવાની.
હે કે માને કેટલા વર્ષ થયા? પણ નોતા ચાંદો. બરોબર દુવાની યાદ રાખજો બાપ. નોતા ચાંદો જેદી નોતા સુરજ, પણ નોતા જેદી આભમાં જેદી 9 લાખ 9 લાખ જોને તારા, નોતા મેરું નહીં જોને મનાર, નોતા ચાંદો નોતા સૂરજ નોતા આભની માલિપા 9 લાખ તારા, નોતા મેરુ કે નોતા મંડાણ. મારો બાપલો સીધી સૃષ્ટિની માલિપા જેદી જળ બેકાર હતું અને સૃષ્ટિ જેદી નોતી રચાણી ને તેદી હતી કે હું જોગણી. હા, કે કોઈ જ્યોતિષના જોનારા નહોતા અને જુગ જેદી નહોતો રચાનો મારો બાપલો તેદી હું જોગણી હતી. તો હવે ઈ જોગણીને કેટલા વર્ષ થયા મારે તમને કેમ સમજાવવા બાપ? હે, હવે આટલા વર્ષનો ટોટલ મારો જો કોઈ મને કયો તો કયો, તો હવે હું બીજા પ્રોગ્રામની માલિપા કહું કે માતાજીના એટલા વર્ષ થઈ ગયા બા. અમે માંડવાની માલિપા જઈને બે હાથ જોડીને કહી કે રાવણદેવના બે શબ્દ જો તમે સાંભળો તો એ તમારી શુભ રાત્રિ કહેવાય, અને રાવણદેવના શબ્દ નો સાંભળો ને બાપ તો એ તમારા ઉજાગરા કહેવાય બાપ. મારા ભોળાનાથ, મારા ભોળાનાથે કીધું કે અમારા હવનકુંડની માલિપા 108 વખત હોમાને 108 વખત જયારે બહાર નીકળ બરીને ભસ્મ થઈ જાય પાર હતી રહીશ ને ત્યારે તારી હારે પરણીશું. માતાજી 108 વખત મારો બાપલો હોમાને 108 વખત બહાર નીકળી પાર હતી રહી ને, એટલે ભોળાનાથે પેલા કીધું પેલા બ્રહ્માને વિષ્ણુને હજીવન કહી અને તારી હારે લગ્ન તો કરું પણ આ કૈલાસની માલિપા નહીં, દેવલોકમાં નહીં. તારે મારી હારે લગ્ન કરવું હોય ને તો તારે મૃતલોકની માલિપા જવું પડે ને જન્મ લેવો પડે. હા, મૃતલોકની માલિપા જઈને તારે જન્મ લેવો પડે. પછી બની કે હરજીની જેદી જોને દીકરી, કે હરજીની જેદી દીકરી બની મારો બાપલો તેથી મારી ભગવતીનું નામ કોઈ આ શક્તિ નહોતું, કોઈ મરમરા નહોતું. જેદી સૃષ્ટિ માતા જેદી જન્મ અવતાર થયો ને તેથી મારી ભગવતીનું નામ બસંતી દેવી હતું બાપ. અને વાહમાં કૈલાસની માલિપાથી મારો બાપલો એમ કહેવાય છે હરપાલ દે બનીને મારો બાપલો ભોળોનાથ બાપ સૃષ્ટિની માલિપા છે ને બાપ સર્જન કરવા હાટુ હરપાલ દે બની અને સૃષ્ટિની માલિપા જેને જન્મ લેવો પડ્યો છે. કોઈ એમ કહેતું હોય કે માને દીકરા નથી, માતાજીને દીકરા નથી, માતાજીના લગ્ન નથી થયા, તો ધામા ગામની માલિપા જઈ ઝાલા પરિવારની આ શક્તિ બેઠી છે અને ન્યા જઈને મારા બાપલો એક જ ખાલી એક 200 થી 300 રૂપિયાનું પુસ્તક છે, એની પુસ્તકને એક ફેર જીવનની માલિપા વાંચી જાઓ, જો આખો જીવન જો કદાચ ને તમારો ભવપાર નો થઈ જતો ધરતીમાંથી માં નો કહેવાય.
મારી તારા માંડવારો ભાવું માંડવામાં યુડે રે ગુલા.
મારી તારા માંડવારો ભાવું માંડવામાં ઉડે રે ગુલાબ.
એ મારી તારા દીવડા પ્રગટાવું માંડવામાં ઉડે રે ગુલા.
મારી તારા દીવડા પ્રગટાવું માંડવામાં ઉડે રે ગુલાબ. દીકરી જ્યારે ઉંમર લાયક થાય ત્યારે બાપને ચિંતા થાય કે હવે મારી દીકરીનું છે ને હારો ઠેકાણું ગોતવું જોઈએ. પછી મારી બસંતી દેવી જ્યારે મોટી થાય ત્યારે પોતાનો બાપ એમ કે છે, બેટા હવે તો ઉંમર લાયક થઈ ગઈ છે, મારે તારા લગ્ન કરવા. અને તેદી પોતાની દીકરી પોતાના બાપને કહે છે, માતાજી આ શક્તિ બસંતી દેવી. ઓહો,
મારી માતાજી કે પિતાજી મારે લગ્ન નથી કરવા, મારે લગ્ન તો એવા વ્યક્તિ હારે કરવા છે કે જે મારી હરાયત નો હોય ને
એની હારે લગ્ન કરવા. મારું 12 કોષનું બેડું રહ્યું ના કુવાની માલિપા નાખવું અને ઈ શીશણીએ કદાચ ને કોઈક 12 કોષનું પાણી જો આવીને પી જાય ને તો મારે એની હારે લગ્ન કરવા છે, નકર આજે નથી કરવા, કાલે નથી કરવા. બા
નવ ચમચાની માલી ભાઈ
કોઈ એમ કેતું હોય કે મહાદેવ કૈલાસમાં બેઠો છે ને મહાદેવ પર્વતમાં બેઠો છે, એ વાત ખોટી પડે.
મારો બેઠો છે જેથી નવ શમશાનમાં.
હોળીઓનાથ છે ને મારો બાપલો ભૂતોનો રાજા છે ને ભૂતોનો સરદાર છે, એટલે મારો બાપલો શમશાનની માલિપા જઈને બેઠો. અને જ્યારે હરપાલદેવનું રૂપ લીધું ને તેથી મારો બાપલો એને એવું નિયમ હતો કે જ્યારે જમવા બેહે ને ત્યારે ત્રણ ફેરે એવું બોલતો કે છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું. તેથી મારો બાપલો નવ શમશાનની માલિપાથી એક હાથ આવ્યો કે હું ભીખી છો, હું ભીખી છો, હું ભીખી છો.
બત્રી ભાતના જેને ભોજન પીસાવા.
માં જોગમાયા સદાને માટે ચડતી કરા રાખે, લીલી વાડી વધારે દૂધ હકીન હોયલા તો આવ, કમાણીમાં બરકત આપે, ભરપૂર તમારો ભંડાર રાખે. એક બીજી એક દાંત કાઢવાની વાત કરો, આશીર્વાદ જે દીધા ને મેં દિલથી દીધા. હે, ઘણા એમ કે રાવળદેવ તમે 80-80 હજાર રૂપિયાના માંડવા વગાડો ને 70 હજારના માંડવા વગાડો તોય તમે ચૈતરને વૈશાખ પૂરો થઈ જાય તમે પૈસા ગોતતા હોય. હે, પણ એક રૂપિયો નાખ્યો ને એટલે અમે આશીર્વાદ કેવા અમે દિલથી દઈ કે મા ભગવતી ચડતી કરા રાખે, લીલી વાડી વધારે દૂધે ના હકીન હોલા થાવ, કમાણીમાં બરકત આપે ને ભરપૂર તમારો ભંડાર રાખે. અમે હંધુય તમને જ દઈ દીધું, પછી અમારી પાસે વૈધું શું હોય?
બત્રી ભાતના ભોજન પીચન તોય મારી આ શક્તિ મારી એમ કહેવાય છે.
ભૂખનો ભાંગે ને તેથી મારો બાપલો એમ કહેવાય છે તો હરપાલ દે કે બા હરપાલ દે, તારે જો મને જમાડવી હોય ને તો તારી જમણી પૂજા શીરી જો એની માહોરી જો મને હાથો દે ને તો હું જમું, નકર આવી જાય નો જમું, કાલે હું જમું, મારી ભૂખ તો ભાંગે બા. હરપાલ દે પોતાની જમણી પૂજા શીરી મસોરી હાથની માલિપા દે ને તેથી મારી આ શક્તિ શું કે છે? હા, કે હવે વરુ તો તને વરુ, બાકી જગતની માલિપા કોઈને નહીં. કે હું તો એક નવ સંસારની માલિપા રહેનારો, તો મને વરીને શું કરીશ? મારી પાસે ગામ નથી, ગરા નથી. હે, કે એક ફેરે મારી યારે ચોરીના મંગલ ફેરા ચાર તો ફેર, જો તને 24 નો ધણી બનાવું તો માનજે ધરતી માતા હું આજ શક્તિ તને ભરી બા.
તેની હરબળ
આ શક્તિના રાજની મેલની માલિપા જાય, કેહરજીના રાજની માલિપા જાય, મારો બાપલો એમ કહેવાય છે પાણી પાણી કરતો જાય ને તેથી આજ શક્તિ જેને બસંતી દેવી કહેવાય ને મારો બાપલો એમ કહેવાય કુવાની પારે ઉભેલા. અને તેથી બસંતી દેવી એમ કીધું કે પીવું હોય તો પી લ્યો, જો આની માલિપા મારું 12 કોષનું બેડું છે ને શીશણીએ શીશી, અને એ પાણી પીવો ને તો તમને મળશે, નકર આજે નહીં મળે ને કાલે નહીં મળે. અને તેથી મારો ભોળોનાથ બાપ અસલ રૂપની માલિપા આવી ગયો કે બસંતી મને ઓળખી નો હોય કે ને હું ઈ જ કૈલાસ વાળો છો. હે, કે ગંગા જે મારી જટાની માલિપા જો કદાચ સમાવી શકતો હોય, ઝેરના કટોરો જો હું કદાચ ને પી શકતો હોય, હે તો આ તો તારું 12 કોષનું બેડું છે, પણ કદાચ ને આવા 12 જો કદાચ પાતાર દે અને કદાચ ભૂ કરું અને સૈણામત કરું મારા ગરા હેઠે ન ઉતારું ને તો માનજે ધરતી માથે હું ત્રિલોકનો નાથ ઉતરો તો બા.
ટૂંકમાં વાત કરું, હરપાલ દેના માત વગરમાં એના લગ્ન થઈ જાય. પછી સમયને જાતા બહાર નથી લાગતી. મારો બાપલો એક દીનો સમય એવો આવ્યો, દલ ઉગે અને માણાનું ભોજન ખાય. મારો બાપલો આવો બાબરો ભૂતની રંજાડતી સૃષ્ટિની મલિપાઓ.
અને બાબરા ભૂતને જે વંશ કરી દે એને મોઢે માંગવું ઇનામ હતું પોપટભાઈ. તેથી મારી આ શક્તિ બાપ હરપાલ દે ને કે મેરી હરપાલ દે, આ બીડું રહ્યું નહીં, તું ચાલી લે.
હે બાબરા ભૂતને તો વંશ હું કરી દઈશ.
તલી રાય જેને વચને પલાયણો અને મારી શકતે પલાયણો જેદી ડાલા મુખી કેસરી સિંહ, પણ જેદી વચને બાંધો જેદી બાબરા ને
એ બાબરા ભૂત.